પંદર ઓગસ્ટને લઈને સરદાર સરોવર નર્મદા ડેમ પર તિરંગાની લાઇટિંગ કરાઈ. તિરંગાની લાઇટિંગ સાથે નર્મદા ડેમનો અદ્ભુત નજારો જોવા મળ્યો. ડેમના નવા નીરને વધાવવા ડેમને દુલ્હનની જેમ સજાવવામાં આવ્યો. ગુજરાતની જીવાદોરી સમાન નર્મદા ડેમની જળસપાટી એકસો પાંત્રીસ પોઈન્ટ પંચ્યાસી મીટરે પહોંચી. મહત્તમ સપાટીથી માત્ર બે પોઈન્ટ ત્યાસી મીટર દૂર સરદાર સરોવર ડેમ. ઉપરવાસમાંથી પાણીની ભારે આવક થતાં નેવું ટકા ભરાયો ડેમ. ડેમના નવ દરવાજા ખોલી નર્મદા નદીમાં છોડાયું પાણી.
નવસારીમાં ધોધમાર વરસાદ બાદ શાકભાજી માર્કેટમાં ભરાયા પાણી. પાણીનો યોગ્ય નિકાલ ન થતા લોકોને હાલાકી. વેપારીઓ અને ગ્રાહકો ઘૂંટણસમા પાણીમાંથી પસાર થવા મજબૂર. સાત દિવસ ગુજરાતને ધમરોળશે મેઘરાજા. કેટલાક ભાગોમાં થંડરસ્ટોર્મ એક્ટિવિટી થઈ શકે છે. બે દિવસ માછીમારોને દરિયો ન ખેડવા અપાઈ સૂચના. આવતીકાલે પણ મેઘરાજા ગુજરાતને ધમરોળશે. સૌરાષ્ટ્રના અનેક જિલ્લાઓમાં ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી. ગીર સોમનાથ, અમરેલી, bhavnagar, બોટાદ, rajkot માં પડી શકે છે વરસાદ. junagad, પોરબંદર, દ્વારકા, jamnagar, મોરબી, સુરેન્દ્રનગર અને કચ્છમાં પણ વરસાદની આગાહી. પંદર ઓગસ્ટથી બંગાળના ઉપસાગરમાં સિસ્ટમ થશે સક્રિય. દક્ષિણ ગુજરાતમાં ભારેથી અતિભારે વરસાદની આગાહી. દક્ષિણ ગુજરાતમાં સર્જાઈ શકે છે પૂરની સ્થિતિ.
શિયાળામાં માવઠા માટે રહેજો તૈયાર. ગુજરાતમાં શિયાળાની શરૂઆતમાં જ પડશે વરસાદ. સપ્ટેમ્બર અને ઓક્ટોબરમાં લા નીનોની અસર દેખાશે. ચક્રવાતનું પ્રમાણ વધવાની પણ ambalal patel એ કરી આગાહી. નવરાત્રીમાં ખેલૈયાઓની મજા બગાડી શકે છે વરસાદ. દસ ઓક્ટોબર આસપાસ વરસાદ થવાની શક્યતા. ત્રેવીસ સપ્ટેમ્બરથી રાજ્યમાં મેઘરાજા ધડબડાટી બોલાવશે. લા નીનોની અસરથી ગરમીમાં પણ થશે વધારો.
ઉત્તરાખંડના પછવાદૂનમાં મેઘો કોપાયમાન થતા ઠેર ઠેર જળબંબાકારની સ્થિતિ. રસ્તાઓ દરિયો જાણે બન્યા હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. શિમલા બાયપાસ રોડ અને કોઝવે નદીઓમાં ફેરવાતા જનજીવન ખોરવાયું. અનેક રસ્તાઓ જળમગ્ન થતા લોકોને હાલાકી. પાછવાદૂનમાં જળબંબાકારની સ્થિતિ વચ્ચે વાહન વ્યવહાર ખોરવાયો. નદીના પાણી કોઝવે અને રસ્તાઓ પર ફરી વળતા લોકો જીવના જોખમે અવરજવર કરવા મજબૂર. અનેક રસ્તાઓ બંધ થતા રાહદારીઓ કલાકો સુધી અટવાયા.
મધ્યપ્રદેશના ખંડવામાં બારે મેઘ ખાંગા થતા રસ્તા પર નદીઓ વહેતી થઈ. રસ્તા પર જાણે પૂરનો પ્રવાહ વહ્યો હોય તેવા દ્રશ્યો કેમેરામાં કેદ થયા. ધોધમાર વરસાદની વચ્ચે લોકો જીવના જોખમે વાહન હંકારવા મજબૂર બન્યા.
મધ્યપ્રદેશના સાલાપુરામાં બાઇક ચાલક નદીના ધસમસતા પ્રવાહમાં ફસાયો. અમરલ નદી તોફાની બનતા પુલ પાણીમાં ગરકાવ થયો હતો. ધસમસતા વહેણમાં બાઇક ચાલક ફસાતા સ્થાનિકોએ દોડી આવીને રેસ્ક્યુ હાથ ધર્યું. વીડિયો સોશિયલ મીડિયામાં વાયરલ.
હિમાચલ પ્રદેશના કિન્નૌરમાં આભ ફાટ્યું. બારે મેઘ ખાંગા થતા નદી નાળામાં પૂરની સ્થિતિ સર્જાઈ. સતલુજ અને સ્પીતિ નદીઓના સંગમ સ્થાન ખાબ અને કાડોગરીન પર આભ ફાટતા જનજીવન પ્રભાવિત થયું. નદીઓએ રૌદ્ર રૂપ ધારણ કરતા લોકોને એલર્ટ રહેવાની સૂચના અપાઈ. રાજસ્થાનના જયપુરમાં ભારે વરસાદના પગલે રસ્તાઓ થયા પાણીમાં ગરકાવ. વરસાદે ધમાકેદાર બેટિંગ કરતા દ્રવ્યવતી નદીના જળસ્તરમાં વધારો. અનેક રસ્તાઓ પાણીમાં ગરકાવ. વાહન ચાલકો પાણીના પ્રવાહની વચ્ચે રસ્તા પરથી પસાર થવા મજબૂર.
રાજસ્થાનમાં ડીજે લઈને જતો બોલેરો ખુલ્લી ગટરમાં ખાબક્યો. રસ્તા પર ભરાયેલા પાણી ડ્રાઈવરે કાબુ ગુમાવતા બોલેરો ગટરમાં ખાબકી હતી. ક્રેનની મદદથી બોલેરોને બહાર કઢાયો.
હિમાચલ પ્રદેશના ઉનામાં આવેલા બાથરી ગામમાં પૂરની સ્થિતિ. હંસ નદી પરના ઘાટનો એક ભાગ તૂટી જતા પ્રવાહ ગામ સુધી પહોંચ્યો. ધસમસતા પ્રવાહમાં ત્રણ લોકોના મોત.
રાજસ્થાનના ડોસામાં આફતનો વરસાદ વરસ્યો. ખેતરમાં પાણીનો જોરદાર વહેણ આવતા ઢોર જમીનમાં ધસી ગયા. ઢોરને ભારે જહેમત બાદ બચાવીને બહાર કાઢવામાં આવ્યા.
રાજસ્થાનના ભરતપુરમાં નદીમાં નહાવા ગયેલા બે યુવકો અને પાંચ બાળકોના મોત. નહાતા સમયે એક બાળક ઊંડા ખાડામાં પડતા તેને બચાવવા ગયેલા અન્ય લોકોના પણ મોત. યુવકો અને બાળકોનો ઘટના પહેલા નદીમાં મસ્તી કરતો વિડીયો આવ્યો સામે. કેરળના એરપોર્ટ પર ફરતા મુસાફરના જૂતામાં નીકળી સોનાની ચેન. જૂતાની અંદર છુપાવેલ આઠ નંગ સોનાની ચેન મળતા પોલીસે કરી અટકાયત. દોહાથી દુબઈ થઈને કોચી પહોંચ્યો હતો યુવક.
અરવલ્લીના રમાસ ગામમાંથી ઝડપાયો બાંગ્લાદેશી યુવક. શંકાસ્પદ હિલચાલના આધારે સ્થાનિકોએ યુવકને પકડ્યો. સોશિયલ મીડિયામાં ભારત વિરોધી લખાણ મળી આવ્યું. આધાર કાર્ડ બનાવવાની ફિરાકમાં હતો બાંગ્લાદેશી યુવક.
ahmedabadમાં વરસાદી માહોલ વચ્ચે રોગચાળો વકર્યો. ઝાડા ઉલટીના ત્રણસો અઠ્યાવન, કમળાના એકસો અઠ્યોતેર કેસ, ટાઇફોઇડના ત્રણસો ચાર કેસ નોંધાયા. સાદા મલેરિયાના અઠ્ઠાવન કેસ, ઝેરી મલેરિયાના આઠ કેસ અને ચિકનગુનિયાના ઓગણીસ કેસ આવ્યા સામે. રોગચાળાએ માથું ઉચકતા આરોગ્યતંત્ર એક્શનમાં. વિવિધ જગ્યા પર ફોગિંગ અને દવા છંટકાવની કામગીરી શરૂ. મચ્છરજન્ય રોગચાળાથી લોકોને બચાવવા કવાયત શરૂ. દ્વારકામાં પાણીજન્ય રોગચાળો વકર્યો. જામ ખંભાળિયાની સિવિલ હોસ્પિટલ દર્દીઓથી ઉભરાઈ. કેશબારી પર દર્દીઓની લાંબી લાઈનો લાગી. તાવ, ઝાડા ઉલટી, મલેરિયા, પેટના દુખાવા સહિતના દર્દીઓમાં થઈ રહ્યો છે વધારો. વાયરલ બીમારીના કારણે દરરોજ હજાર ઓપીડી નોંધાતા આરોગ્ય વિભાગ ચિંતામાં. સ્માર્ટ સિટી ahmedabadના અનેક બ્રિજ બિસ્માર હાલતમાં. શહેરના બત્રીસ જેટલા બ્રિજનું મહાનગરપાલિકા દ્વારા ઇન્સ્પેક્શન કરવામાં આવ્યું. આગામી સમયમાં તમામ બ્રિજના સમારકામની કામગીરી થશે શરૂ. rajkot લોકમેળા માટે આજે છેલ્લી હરાજી પૂર્ણ. એકત્રીસ રાઇડ્સની એક કરોડ સત્યાવીસ લાખમાં થઈ હરાજી. મેળામાં લોકો માણી શકશે રાઇડ્સની મજા.
સુરત શહેર કોંગ્રેસે શિષ્યવૃત્તિમાં ભેદભાવના આક્ષેપ સાથે કર્યું વિરોધ પ્રદર્શન. ગુજરાત બહારના વિદ્યાર્થીઓને પણ શિષ્યવૃત્તિ આપવાની માંગ. સરકારે શિષ્યવૃત્તિમાં અલગ નિયમો બનાવ્યા હોવાનો આક્ષેપ.
મહેસાણા જિલ્લામાં એક બે નહીં દસ શિક્ષકો ગાયબ. અલગ અલગ કારણસર શિક્ષકો ગેરહાજર હોવાનું ખુલ્યું. પાંચ શિક્ષકો કરે છે વિદેશમાં પરિભ્રમણ. એક વર્ષથી શિક્ષકો શાળામાં ન આવતા વિદ્યાર્થીઓ રામ ભરોસે. શિક્ષણ વિભાગે નોટિસ આપવા છતાં નથી મળતો કોઈ જવાબ. બનાસકાંઠાના વિદેશ ગયેલા શિક્ષિકા આવ્યા સામે. શાળાના જ શિક્ષિકા સામે કર્યા આક્ષેપ. મામલો દબાવવા કેટલાક લોકોએ પાંચ લાખ માંગ્યાનો કર્યો દાવો. કહ્યું, મેં યુએસના વિઝા માટે એનઓસી લીધી હતી, મારી પાસે તમામ પુરાવા છે. શિક્ષિકા ભાવનાબેનના નિવેદન પર ટીઈપીઓની પ્રતિક્રિયા. કહ્યું, જિલ્લામાંથી કોઈ પણ એનઓસી લીધી નથી, રજા report માં એનઓસી અટેચ નથી.
ahmedabad શહેરના ત્રણ સરકારી શિક્ષકો રજા લઈ વિદેશ જતા રહ્યા હોવાનું સામે આવ્યું. ત્રણ મહિના કરતા વધુ સમયથી શિક્ષકો શાળામાં ગેરહાજર. જિલ્લા શિક્ષણ અધિકારી આપ્યા તપાસના આદેશ. છોટાઉદેપુરના સંખેડા તાલુકાની કલેડિયા ગામની એક પ્રાથમિક શાળાના શિક્ષિકા અઢી વર્ષથી ગાયબ. શાળામાં પરત ન આવતા શાળાના આચાર્યએ મોકલી નોટિસ. શિક્ષકને સસ્પેન્ડ ન કરાતા શિક્ષણ વિભાગ સામે ઉઠ્યા સવાલ. કચ્છમાં અલગ અલગ શાળાના અગિયાર શિક્ષક લાંબા સમયથી ગેરહાજર. ચાર શિક્ષક વિદેશ પ્રવાસે હોવાનું સામે આવ્યું. પ્રાથમિક શિક્ષણ અધિકારી તમામ ગેરહાજર શિક્ષકોને નોટિસ ફટકારી. લાંબા સમયથી ગેરહાજર એક શિક્ષકને પણ સસ્પેન્ડ કરાયા.
ગેરહાજર રહેતા શિક્ષકોને લઈને તંત્ર એક્શનમાં. શિક્ષણ સચિવ મુકેશ કુમારે બોલાવી હતી બેઠક. વિદેશ ગયેલા બારથી વધુ શિક્ષકો મુદ્દે બેઠકમાં ચર્ચા. શિક્ષકોની લાલિયાવાડીને લઈને સરકાર એક્શન મોડમાં. સત્તર જિલ્લાના એકત્રીસ શિક્ષક ગેરકાયદેસર રીતે રજા પર ગયા અને બત્રીસ શિક્ષક વિદેશ જતા રહ્યાની જાણ થતાં સરકાર કરશે કડક કાર્યવાહી. શિક્ષણ રાજ્યમંત્રી પ્રફુલ પાનસેરિયાએ કહ્યું, કોઈ પણ લાલિયાવાડી ચલાવી લેવાશે નહીં. નેશનલ ઇન્સ્ટિટ્યુશનલ રેન્કિંગ ફ્રેમવર્કિંગમાં ગુજરાત યુનિવર્સિટીનો સમાવેશ. ઓવરઓલ ગ્રેડમાં ટોપ હંડ્રેડમાં ગુજરાત યુનિવર્સિટી ચોરાણુંમાં ક્રમાંકે આવી. યુનિવર્સિટી રેન્કિંગમાં ગુજરાત યુનિવર્સિટી છોતેરમાં ક્રમે અને સ્ટેટ પબ્લિક યુનિવર્સિટીમાં ગુજરાત યુનિવર્સિટી ઓગણત્રીસમાં ક્રમાંકે આવી. એન્જિનિયરિંગમાં આઈઆઈટી ગાંધીનગર અઢારમાં ક્રમે, જ્યારે સુરતની એસવીએનઆઈટી ઓગણસાહીઠમાં નંબર પર આવી. ટોપ મેનેજમેન્ટ સંસ્થાઓમાં આઈઆઈએમ ahmedabad પ્રથમ ક્રમાંકે, માઇકા બત્રીસમાં ક્રમાંકે અને નિરમા યુનિવર્સિટી પંચાવનમાં ક્રમાંકે આવી. bharuch જિલ્લા શાળા સંચાલક મંડળે આવેદનપત્ર આપ્યું. ફાયર સેફ્ટી સિસ્ટમ ખર્ચને પહોંચી વળવા વચગાળાનો રસ્તો કાઢવાની માંગ. સરકાર ગ્રાન્ટેડ શાળાઓને ખર્ચ આપે તેવી માંગ સાથે આવેદનપત્ર આપ્યું.
bhavnagar ના સિહોર તાલુકાના કાટોડિયા ગામના વિદ્યાર્થીઓ વર્ગખંડ વગર અભ્યાસ કરવા મજબૂર. કાટોડિયા પ્રાથમિક શાળામાં એક પણ ઓરડો ન હોવાનું ખુલ્યું. બાળકો શાળાના ખુલ્લા મેદાનમાં અને પાસેના મંદિરમાં બેસી કરે છે અભ્યાસ.
ગુજરાતમાં સરકારી શાળાઓમાં એડમિશનનો ક્રેઝ વધ્યો. બે હજાર ચોવીસ પચીસમાં બે લાખથી વધુ વિદ્યાર્થીઓએ મેળવ્યું એડમિશન. ahmedabad મહાનગરપાલિકામાં સૌથી વધુ સાડત્રીસ હજાર વિદ્યાર્થીઓએ મેળવ્યો પ્રવેશ. બનાસકાંઠા જિલ્લામાં દસ હજારથી વધુ વિદ્યાર્થીઓએ સરકારી શાળાઓમાં લીધું એડમિશન.
વડોદરાની એમએસ યુનિવર્સિટીમાં છબરડો સામે આવ્યો. પુસ્તક ખરીદીમાં ગોટાળાના આક્ષેપ સામેની તપાસ કમિટી માત્ર કાગળ પર કામ કરી રહી હોવાના આક્ષેપ.
સુરતના પૂણા ગામ ખાતે વગર પરવાને વિવિધ કોસ્મેટિક બનાવટોનું ઉત્પાદન કરતી ફેક્ટરી પકડાઈ. ફૂડ એન્ડ ડ્રગ્સ વિભાગે પાડી હતી રેડ. ત્રેવીસ પોઈન્ટ સિત્તેર લાખનો બનાવટી કોસ્મેટિકનો મુદ્દામાલ જપ્ત કરાયો. ઓનલાઈન પ્લેટફોર્મ પર મોટા પાયે કરતા હતા વેચાણ.
બોટાદ જિલ્લાના આંગણવાડી વર્કર અને હેલ્પર બહેનો બની રણચંડી. કલેક્ટરને આવેદનપત્ર આપીને રાજ્યવ્યાપી આંદોલનની કરી શરૂઆત. પડતર માંગણીઓનો અંત લાવવા ઉગ્ર આક્રોશ સાથે કર્યા સૂત્રોચ્ચાર. bharuch જિલ્લામાં ભાડભૂત બેરેજની યોજનામાં જમીન સંપાદનોના યોગ્ય વળતર આપવા માંગ. મોટી સંખ્યામાં મહિલાઓએ કલેક્ટરને આવેદનપત્ર આપી કરી મૌખિક રજૂઆત. ત્રણ વર્ષથી જાહેરનામાની મુદ્દત લંબાતી હોવાનો મહિલાઓનો આક્ષેપ.
સુરેન્દ્રનગર શહેરમાં આધાર કાર્ડની કામગીરી અટવાતા સ્થાનિકો પરેશાન. ટેકનિકલ ખામીઓના કારણે લાંબા સમયથી આધાર અપડેશન કામગીરી અટવાઈ જતા સ્થાનિકો ધક્કા ખાવા મજબૂર. આધાર અપડેટના સેન્ટરોની સંખ્યા વધારવા માંગ.
દાહોદના ધાનપુરના પીપરા ગામે બિરસા મુંડાની મૂર્તિને લઈને આદિવાસી સમાજે કલેક્ટરને આપ્યું આવેદનપત્ર. ગામમાંથી બિરસા મુંડાની મૂર્તિ ન ખસેડવા કરી માંગ. જો મૂર્તિ ખસેડાશે તો આદિવાસી સમાજ દ્વારા ઉગ્ર આંદોલનની ચીમકી. સાવરકુંડલાના ધારાસભ્ય મહેશ કસવાલાએ સૌની યોજના હેઠળ સૌરાષ્ટ્રના ડેમ ભરવા માટે કરી રજૂઆત. મુખ્યમંત્રીને પત્ર લખી સૌરાષ્ટ્રના ચેકડેમ, નદીનાળા નર્મદાના પાણીથી ભરવા કરી રજૂઆત. લોકોને પાણીની તંગી ન પડે અને ખેડૂતોને મુશ્કેલી ન પડે તે માટે રજૂઆત.
પાટણના સરસ્વતી બેરેજમાં નર્મદાના પાણીની માંગ. પાટણ congress એમએલએ સીએમને પત્ર લખી કરી માંગ. સરસ્વતી બેરેજમાં પાણી છોડવા લખ્યો પત્ર.
રાજકોટમાં કોંગ્રેસની ન્યાય યાત્રા પર ભાજપના પ્રહાર. ભાજપના પ્રદેશ ઉપાધ્યક્ષ ભરત બોઘરાએ કહ્યું, congress પોતાના સમયમાં બની ચૂકેલી દુર્ઘટનાઓમાં પીડિતોને ન્યાય નથી અપાવી શકી, ત્યારે અગ્નિકાંડમાં ન્યાય કઈ રીતે અપાવી શકશે?
કોંગ્રેસની ન્યાય યાત્રા પર સૌરાષ્ટ્ર ભાજપ પ્રવક્તા રાજુ ધ્રુવનું નિવેદન. કહ્યું, કોંગ્રેસે ન્યાય યાત્રા નહીં, પ્રાયશ્ચિત યાત્રા કાઢવી જોઈએ. ભૂતકાળમાં કરેલા કારનામાની માફી માંગવી જોઈએ. દાહોદના છાપ તળાવમાં મળ્યો યુવકનો મૃતદેહ. ગઈકાલે ગુમ થયેલા વ્યક્તિનો તળાવમાંથી મૃતદેહ મળતા તપાસનો ધમધમાટ. પોલીસે મૃતદેહ પીએમ માટે ખસેડીને હાથ ધરી તપાસ.
ગીર સોમનાથના ગઢડામાં સાવજના ધામા. ત્રણ સિંહ બાળ સાથે સિંહણના આટાફેરાનો વિડીયો થયો વાયરલ. રહેણાંક વિસ્તારમાં સાવજ આવતા ડરનો માહોલ.
અમરેલીના જાફરાબાદના કાગવદર ગામમાં સિંહ ઘૂસ્યો. વનરાજાએ રોડ પર શિકારની મિજબાની માણી. શિકારની શોધમાં આવી ચડેલા સિંહે ધોળા દિવસે પશુનું કર્યું મારણ. અમરેલીના ધારીમાં આઠ સિંહોના ટોળાએ પશુનું કર્યું મારણ. આખલો વચ્ચે આવતા સિંહોમાં ભાગદોડ. શિકારનો લાઈવ વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ. સિંહોનું ટોળું રહેણાંક વિસ્તારમાં આવી ચડતા રહીશોમાં ભય.
અમરેલીના ખાંભા તુલસીશ્યામ રેન્જમાંથી ઇજાગ્રસ્ત સિંહનું રેસ્ક્યુ. વન વિભાગની ટીમે સિંહને સારવાર માટે જસધાર એનિમલ કેર સેન્ટરમાં ખસેડ્યો. ખેડૂતની વાડીમાંથી સિંહ ઇજાગ્રસ્ત હાલતમાં જોવા મળ્યો હતો.
કોડીનારના દુદાના ગામેથી દીપડો પાંજરે પુરાયો. રહેઠાણ વિસ્તારમાં દીપડાએ દસ્તક દેતા ગ્રામ લોકોમાં ફેલાયો હતો ભયનો માહોલ. દીપડો પાંજરે પુરાતા લોકોએ રાહતનો શ્વાસ લીધો.
ચાલુ સપ્તાહમાં ચારથી પાંચ રજા હોવાથી ગુજરાતીઓ વેકેશનના મૂડમાં. ahmedabad એરપોર્ટે જાહેર કરી એડવાઇઝરી. સ્વતંત્રતા દિવસને લઈને એરપોર્ટ પર સિક્યોરિટી વધારાઈ. પંદરથી વીસ ઓગસ્ટ સુધી પેસેન્જર એડવાઇઝરી જાહેર. રાજકોટમાં ચીફ ફાયર ઓફિસર એક પોઈન્ટ એંશી લાખની લાંચ લેતા ઝડપાયા. એનઓસી માટે માંગી હતી ત્રણ લાખની લાંચ. અગાઉ એક લાખ વીસ હજાર લીધા હોવાનો પણ થયો ખુલાસો. ઇન્ચાર્જ ચીફ ફાયર અધિકારી અનિલ મારુની પોલીસે કરી ધરપકડ.
ahmedabadના પાલડીમાં ગોડાઉનના માલિકને છરી બતાવી કરાઈ લૂંટ. ક્રાઇમ બ્રાન્ચે પાંચ આરોપીઓની કરી ધરપકડ. લૂંટમાં ગયેલ એક્ટિવા અને એંશી હજાર રોકડા કબજે કર્યા. ગોડાઉનના માલિકને છરી બતાવી રોકડા અને એક્ટિવાની કરી હતી લૂંટ.
રાજકોટના ગોંડલમાં બિયર ભરેલી કારે બે કોન્સ્ટેબલને લીધા અડફેટે. કાર ઊભી રખાવા જતા ચાલકે ભગાવી કાર. બંને કોન્સ્ટેબલ સારવાર હેઠળ. પોલીસે રબારિકા મેવાસા ગામે કાર ઝડપી કુલ સોળ લાખ નેવ્યાસી હજારનો મુદ્દામાલ જપ્ત કર્યો.
સુરતમાં નકલી આરસી બુક કૌભાંડનો પર્દાફાશ. આપઘાત કરનાર યુવકની તપાસમાં ઝડપાયું કૌભાંડ. ક્રાઇમ બ્રાન્ચે ડભોલીના સર્જન વાટિકા સોસાયટીમાં દરોડા પાડીને પંદર સ્ટેમ્પ અને ત્રણસો સિત્તેર આરસી બુક કબજે કરી બે આરોપીઓની કરવામાં આવી ધરપકડ.
વાપીમાં બિલ્ડરની ઓફિસમાં ફાયરિંગની ઘટના. ગિરિરાજસિંહ જાડેજા નામના બિલ્ડરે પોતાની જ ઓફિસમાં ફાયરિંગ કર્યું હોવાનો આરોપ. ઓફિસમાં પોતાના જ પાર્ટનરને ધમકાવવા ફાયરિંગ કર્યું હોવાની આશંકા. ઘટનામાં કોઈ ઈજા કે જાનહાનિ નહીં.